નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે UPI પેમેન્ટ કરતા હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો. જી હા મિત્રો, પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી નવા UPI નિયમો લાગુ કરવામાં આવશે સમગ્ર ગુજરાત તેમજ સમગ્ર ભારતમાં. જેમાં મિત્રો, Google pay, Bhim app, PhonePe, Paytm વગેરે જેવી જે ઓનલાઈન પેમેન્ટની લેતી દેતી કરતા એપ્લિકેશનોમાં પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી નવા UPI નિયમો લાગુ કરવામાં આવશે. જેમાં મિત્રો, ઇન્સ્યોરન્સ, ટેક્સ અને ટ્રાવેલ પેમેન્ટને લઈને પણ મોટી રાહત કરવામાં આવી છે. વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું કે મિત્રો, પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી નવા UPI પેમેન્ટમાં શું શું બદલાવો કરવામાં આવ્યા છે, શું નિયમો લાગુ કરવામાં આવ્યા છે. વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ડિજિટલ પેમેન્ટનો ઉપયોગ આજકાલ દરેક લોકો માટે દૈનિક જીવનનો મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. હવે UPI સંબંધિત મોટા ફેરફારો મિત્રો, પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થવાના છે. જેમાં મિત્રો, એનપીસીઆઈ એટલે કે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ નવા નિયમોની જાહેરાત કરી છે. ખાસ કરીને હાઈ વેલ્યુ ટ્રાન્ઝેક્શન કરનાર લોકો માટે આ બદલાવ ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. મિત્રો, હવે એક ટ્રાન્ઝેક્શનની લિમિટ રૂપિયા પાંચ લાખ સુધીની. જ્યાં મિત્રો, અગાઉ એક વખતમાં માત્ર બે લાખ સુધીનું જ પેમેન્ટ કરવાની મંજૂરી હતી, પરંતુ હવે તેમાં વધારીને રૂપિયા પાંચ લાખ કરી દેવામાં આવી છે. આ બદલાવથી મિત્રો, ખાસ કરીને ઇન્વેસ્ટમેન્ટ, ઇન્સ્યોરન્સ પ્રીમિયમ તથા કેપિટલ માર્કેટ સાથે સંબંધિત પેમેન્ટમાં મોટી રાહત મળશે. ત્યાર પછી મિત્રો, દૈનિક ટ્રાન્ઝેક્શન લિમિટમાં રૂપિયા દસ લાખ સુધીનો વધારો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, મોટા બિઝનેસમેન અને ઇન્વેસ્ટરોને ઘણીવાર રોજના પેમેન્ટ લિમિટને કારણે મુશ્કેલી પડતી હતી. હવે મિત્રો, દૈનિક કુલ લિમિટ રૂપિયા દસ લાખ સુધીની વધારી દેવામાં આવી છે, જેનાથી મિત્રો, મોટા પેમેન્ટ સરળતાથી કરી શકશે. સરકારની સેવાઓ અને ટેક્સ પેમેન્ટની વાત કરીએ મિત્રો, તો સરકારી ઈ માર્કેટ પ્લેસ અને ટેક્સ પેમેન્ટ માટે પણ નવા નિયમો ફેરફાર થયા છે. પહેલાં આ માટે માત્ર રૂપિયા એક લાખ સુધીની લિમિટ હતી, પરંતુ હવે તેને વધારીને મિત્રો, રૂપિયા પાંચ લાખ કરી દેવામાં આવી છે. આ બદલાવથી મિત્રો, ટેક્સ તથા સરકારી સંબંધિત પેમેન્ટ વધુ સુવિધાજનક બનશે. ત્યાર પછી મિત્રો, ટ્રાવેલ બુકિંગ્સ માટે પણ મોટી રાહત. જી હા મિત્રો, ફેસ્ટિવલ સિઝનને ધ્યાનમાં રાખીને મિત્રો, હવે રેલવે, એરલાઇન્સ અને અન્ય ટ્રાવેલિંગ બુકિંગ્સ માટે યુપીઆઈ લિમિટ વધારવામાં આવી છે. હવે મિત્રો, એક વખતમાં રૂપિયા પાંચ લાખ સુધીનું પેમેન્ટ કરી શકશે અને દૈનિક મર્યાદા રૂપિયા દસ લાખ સુધીની રાખવામાં આવી છે. એટલે કે મિત્રો, પરિવાર તથા ગ્રુપ સાથેની બુકિંગ પણ હવે સરળ બનશે. તેમજ મિત્રો, નાના દૈનિક પેમેન્ટ પર કોઈ અસર નહીં. જી હા મિત્રો, આ બધા ફેરફારો માત્ર મોટા ટ્રાન્ઝેક્શન કરનારા લોકોને જ અસર કરશે. સામાન્ય લોકો માટે દુકાન, રિક્ષા, ગ્રોસરી કે ફૂડ ઓર્ડર જેવા નાના પેમેન્ટમાં કોઈ બદલાવ નહીં આવે. એટલે કે મિત્રો, નાના વેપારીઓ તથા ગ્રાહકો અગાઉની જેમ જ યુપીઆઈનો ઉપયોગ કરીને પેમેન્ટ કરી શકશે. તો મિત્રો, આ ફેરફારો કરવામાં આવ્યા છે યુપીઆઈ રૂલ બે હજાર પચીસ અંતર્ગત, જેમાં મિત્રો ટેક્સ, ઇન્સ્યોરન્સ અને ટ્રાવેલ પેમેન્ટમાં મોટી રાહત મળવાપાત્ર છે. આ નવા નિયમો મિત્રો પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તમામ યુપીઆઈ નિયમો લાગુ કરવામાં આવશે.